પાટણમાં પણ ખાસ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસ દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. તો પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દાના સમર્થનમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. બગવાડા દરવાજા ખાતેથી "વોટ ચોર, ગાદી છોડ" સૂત્ર સાથે રેલી નીકળી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમર દેસાઈની આગેવાનીમાં યોજાયેલી રેલીમાં અનેક નેતાઓ જોડાયા, જેમાં કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે સત્તાધારી પક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. આ રેલી રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાવેલા વોટ ચોરીના મુદ્દાના સમર્થનમાં યોજાઈ હતી.
વોટની ચોરી થઈ રહી છે. ગુજરાતમાં દરેકે ત્રણ તબક્કામાં મતદાન કરવામાં આવે, એક તબક્કાનું મતદાન શેના માટે કરવામાં નથી આવતું? વોટની ચોરી માટે કરવામાં નથી આવતું. દાખલા તરીકે પાટણનો કલેક્ટર કોઈ સૌરાષ્ટ્રમાં જઈને મદદ નથી કરતો અને સૌરાષ્ટ્રનો કલેક્ટર પાટણમાં આવીને મદદ નથી કરતો. અધિકારો એક છે, ન્યાય એક છે. એક એક ઘરની અંદર પાંત્રીસ પાંત્રીસ વોટની જે ચોરી કરવામાં આવી અને સમગ્ર દેશમાં અગિયાર વર્ષથી જો સત્તામાં બેઠા હોય, બત્રીસ વર્ષથી જો ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટી બેઠી હોય તો માત્ર ને માત્ર વોટની ચોરી કરીને બેઠી છે.